ફરવા જવાના છીએ, એટલે કે બહાર રખડવા જવાના છીએ. શક્તિભાઈ જવું છે ને?
હા.
છે અમારું ઘરનું બાયણું, તો અત્યારે ખુલ્લું છે. રામાપીરના મંદિરે શક્તિભાઈ કે ફરવા માટે જવું છે. તો રસ્તો જોવો કેવો છે. રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. કેમ શક્તિભાઈ, મજા આવે છે ને એ બાકડામાં? ચાલો પગે લાગો. હાલો શક્તિભાઈ, તમે જોઈ શકો છો, આપણે ફરતો ફરતો આંટો મારી લઈએ. રામાપીરનું મંદિર બહુ મસ્ત દેખાશે. શક્તિભાઈ જો આગળ ગલ્લો છે ત્યાં ભાગ લેવો છે. એ ગલ્લો બંધ હતો.
બીજી દુકાન જાય છે.
હવે બીજી દુકાન જવું શક્તિભાઈ? શક્તિભાઈ અંદર નથી આવતા. શક્તિભાઈ કે પાછું દુકાને જવું છે ભાગ લેવા, કારણ કે અત્યારે બધી દુકાનો બંધ છે. શક્તિભાઈ ક્યાં ગયા? ઘરમાં નથી આવતા. ખુલે પછી આપણે જઈ બે, બરાબર?
ગલ્લો નહીં.
કા કેમ નહીં ખુલે?
ના.
હાલો મિત્રો, કેમ છો? આજે હું ને શક્તિભાઈ ફરવા જવાના છીએ, એટલે કે બહાર રખડવા જવાના છીએ. શક્તિભાઈ જવું છે ને?
હા.
અહીંયા શક્તિભાઈ છે. તો શક્તિભાઈ આપણે ક્યાં જઈશું બોલો?
રામા મંદિર.
એ રામા મંદિરે ન કહેવાય શક્તિભાઈ, રામાપીરના મંદિરે કહેવાય. શું કહેવાય?
રામાપીરના મંદિર.
હા, જો રાજવીરભાઈ અહીંયા આવી ગયા છે. રાજવીરભાઈ ક્યાં જવું છે? અમે શક્તિભાઈ ભાઈ ફરવા જઈએ છીએ હો, જઈએ ને ફરવા. હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ, હું અને શક્તિભાઈ. અત્યારે છે અમારું ઘરનું બાયણું, તો અત્યારે ખુલ્લું છે. તો અહીંયા તમે જોઈ શકો છો સોનલ પણ આવી ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણું બધું પાણી છે. હું અને શક્તિભાઈ અત્યારે હાલ્યા જ આવી છીએ રામાપીરના મંદિરે. શક્તિભાઈ કે ફરવા માટે જવું છે, તમને બતાવી દઉં. આ રસ્તો છે અમારે અહીંયા કણે. અહીંયા જઈ આપણે શું કરશું? શક્તિભાઈ કે હું અહીંયા બેસીશ, કારણ કે અહીંયા બાકડા છે ને, એટલે શક્તિભાઈને મજા આવે ને. શક્તિભાઈ, તો રસ્તો જોવો કેવો છે, તમને રસ્તો દેખાતો હોય છે. તો હું શક્તિભાઈ અત્યારે હાલ્યા જ આવી છીએ અને રસ્તો પણ આવી ગયો છે. શક્તિભાઈ હાલો હાલો આપણે હાલો. જો સામું તમને દેખાતું હોય છે રામાપીરનું મંદિર છે, વડ મોટો છે અહીંયા કણે. તો હું શક્તિભાઈ જાવી છે અહીંયા કણે, જઈ અને ઘડી બગડી રમશું. જો હું અને શક્તિભાઈ અત્યારે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ રામાપીરનું મંદિર છે, અહીંયા વડ છે મોટો. નહીં શક્તિભાઈ? તો શક્તિભાઈ બાકડા અહીંયા છે, તમારે બેસવું નથી? ચાલો બેસી જાઓ. જો શક્તિભાઈ બાકડા માટે બેસવા માટે અહીંયા આવે છે.
જો હું અને શક્તિભાઈ અત્યારે બાકડામાં બેસી ગયા છીએ. કેમ શક્તિભાઈ, મજા આવે છે ને એ બાકડામાં? જોઈ શકો છો આ મંદિર છે, તમને મંદિરનો પણ સીન બતાવી છે. જો શક્તિભાઈ રામાપીરના મંદિરે આવી ગયા છે. નહીં શક્તિભાઈ, ચાલો પગે લાગો. હાલો શક્તિભાઈ પગે. આ રામાપીરનો અંદરનો સીન છે. અહીંયા તમે જોઈ શકો છો. આપણે ફરતો ફરતો આંટો મારી લઈએ. કેમ શક્તિભાઈ, કેમ સારું લાગ્યું? જો તમે જોઈ શકો છો અહીંયા રામાપીરનું મંદિર હવે તમને કદાચ દેખાતું હશે વિડીયોમાં. જો શક્તિભાઈ અહીંયા છે, અહીંથી તમને રામાપીરનું મંદિર બહુ મસ્ત દેખાશે. નહીં શક્તિભાઈ? શક્તિભાઈ હાલો આ બાજુ. શક્તિભાઈ જો આગળ ગલ્લો છે ત્યાં ભાગ લેવો છે એટલે આગળ આગળ હાલ્યા જાય. તો હું શક્તિભાઈ અત્યારે ઘરે જવા માટે નીકળી ગયા છીએ, કારણ કે ગલ્લો બંધ હતો. શક્તિભાઈને ભાગ પણ નથી લેવાનો.
હવે બીજી દુકાન જઈશું.
હવે બીજી દુકાન જવું શક્તિભાઈ? તો હવે શક્તિભાઈ કાલે આપણે જઈશું.
ના અત્યારે જાવ.
અત્યારે જવું છે? તો શક્તિભાઈને મેં કીધું હવે કાલે આપણે જઈશું, ત્યાં આપણે ભાગ લઈશું. નહીં શક્તિભાઈ, કાલનું રાખો હવે. પાછા ઘરે આવી આંટો મારી. શક્તિભાઈ, અરે શક્તિભાઈ, અરે શક્તિભાઈ, શક્તિભાઈ અંદર નથી આવતા. શક્તિભાઈ કે પાછું દુકાને જવું છે ભાગ લેવા, કારણ કે અત્યારે બધી દુકાનો બંધ છે. એટલે શક્તિભાઈને કીધું આપણે હમણાં ઘડી કરીને જઈએ, પણ શક્તિભાઈ માનતા નથી. શક્તિભાઈ ક્યાં ગયા? ઘરમાં નથી આવતા. જો અહીંયા શક્તિભાઈ છે. શક્તિભાઈ આપણે કાલે લેવા જઈશું.
ના અત્યારે.
તો હમણે ગલ્લો ખુલે પછી. જો અત્યારે બંધ છે.
ના અત્યારે જાવ.
અત્યારે જવું છે
હા.
શક્તિભાઈ? હમણાં ઘડી કર્યો, ગલ્લો ખુલે પછી આપણે જઈ બે, બરાબર?
ગલ્લો નહીં.
કા કેમ નહીં ખુલે?
ના.
હાલો ઘરમાં આવતા રહીએ. હાલો, તો વિડીયોમાં બસ આટલું. મળીશું પછી નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. Bye bye.